Visavadar ની પેટા ચૂંટણી પૂરી થઈ અને હવે જ્યારે Visavadar ના જે ધારાસભ્ય છે gopal italia હવે બની ગયા છે અને સાથે સાથે ક્યાંક આપણે પણ જોયું કે તેમણે વિકાસના કામની જે વાત કરી હતી તેમણે કરવાના પણ શરૂ કરી દીધા છે. પણ ખાસ હવે જ્યારે gopal italia ધારાસભ્ય બની ગયા છે, Visavadar ની ચૂંટણી જીતી ગયા છે, પછી તેઓ દિલ્હી પહોંચ્યા છે અને દિલ્હીમાં શું થયું છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Gopal italia Delhi પહોંચી ગયા છે. દિલ્હી એરપોર્ટ ઉપર તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે અને ખાસ કરીને Gopal Italiaની સાથે ઈસુદાન ગઢવી સહિત અનેક નેતાઓ દિલ્હી પહોંચ્યા, કારણ કે આ જીત આમ આદમી પાર્ટી માટે ખૂબ અગત્યની માનવામાં આવે છે. કારણ કે જે રીતે તેઓ જે આમ આદમી પાર્ટી છે દિલ્હીમાં એમની સત્તા હતી, એ પછી તેમની સત્તા ગઈ અને ભાજપ ત્યાં આવ્યું, એટલા માટે પછી એમની પાસે કઈ એવી બેઠક છે, કયું એવું રાજ્ય છે જેમાં સત્તા જમાવવા માટે એમણે ખાસ ભાર મૂકવો પડે, તો સામે આવ્યું ગુજરાત, કારણ કે પંજાબમાં તો એમની સત્તા છે જ. પછી એમણે એવું પણ વિચાર્યું કે હવે તમારે સૌથી પહેલા ક્યાં મજબૂત થવાની જરૂર છે. આમ આદમી પાર્ટીએ વિચાર્યું કે જો સૌથી વધારે મહેનત કરવાની જરૂર હોય તો એ છે ગુજરાત, કારણ કે આ જે ગુજરાત છે તે ભાજપનું હોમટાઉન ગણવામાં આવે છે, નરેન્દ્ર મોદી અને અમિત શાહનું હોમટાઉન ગણવામાં આવે છે, એટલા માટે અહીંયા ખાસ મહેનત કરવી જરૂરી છે અને પડકાર પણ જો અહીંયાથી ફેંકીએ તો કંઈક એમાં વજન પણ જોવા મળે. એટલે ક્યાંક અહીંયા તનતોડ મહેનત કરી Visavadar ની બેઠક જીતવા માટે અને આખરે આમ આદમી પાર્ટીએ ફરી એક વખત આ બેઠક પોતાને નામ કરી છે. ભૂપત ભાયાણી જ્યારે આમ આદમી પાર્ટીમાંથી લડ્યા હતા ત્યારે પણ તેઓ વિજેતા બન્યા હતા, પરંતુ અહીંયા ફરી એકવાર આમ આદમી પાર્ટી અહીંયા વિજેતા બની છે. બે વખત Visavadar માં આમ આદમી પાર્ટી વિજેતા બની, gopal italia અહીંના ધારાસભ્ય બની ગયા છે. જ્યારે તેઓ અરવિંદ કેજરીવાલને મળવા માટે દિલ્હી એરપોર્ટ ઉપર જાય છે, એમને દિલ્હી મળવા માટે જાય છે, ત્યારે જે એરપોર્ટ ઉપરના દ્રશ્યો છે એ અમે તમને બતાવીએ.
Gopal Italia અને સાથે સાથે આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. પણ હવે એ જોવાનું છે કે દિલ્હીથી આવ્યા પછી Gopal Italia એ જે પ્રમાણે જે Visavadar ની જનતાને વાયદા અને વચન આપ્યા છે તેમાં કઈ રીતે કામ કરે છે અને ખરા ઉતરે છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.